ભરૂચ સહિત દેશભરમાં ચર્ચા જગાવનાર દસ વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મની ઘટના બાદ ભરૂચ જિલ્લામાંથી વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી આમોદ તાલુકાના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા ઉપર પાંત્રીસ વર્ષોના સક્ષેપ દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી આરોપી અગાઉ પણ આ વૃદ્ધા ઉપર જ દુષ્કર્મ આચર્યું હતું એ ઘટનામાં જામીન મળતા તે બહાર આવ્યો હતો અને ફરીથી વૃદ્ધા ઉપર દુષ્કૃત્ય આચરી મારી નાખવાની ધમકી આપી હોવાનો ફરિયાદમાં આક્ષેપ કરાયો છે

પોલીસે ડ્રોન કેમેરાની મદદ થી આરોપીને આમુદ તાલુકાના કેડવાળા ગામે થી ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આમદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો જે ગુનો નોંધાયેલો હતો તે ગુનાનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ નવો નાસ્તો ફરતો હોય જે અનુસંધાને ભરૂચ જિલ્લા એલસીબી એસઓજી આમોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી તે ટીમો મારફતે આરોપીની તપાસ ચાલુ કરેલી હતી જેમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો ગામના લોકોની પણ મદદ લેવામાં આવેલી હતી આ દરમિયાન આ ગામનો જે તોમદાર છે એને એલસીબી ટીમને માહિતી મળેલ કેરવાડા ગામની સીમમાં ફરે છે તે આધારે ભરૂચ એલસીબી પોલીસની ટીમ ત્યાં જઈ સદર આરોપીને તાત્કાલિક પકડી લીધેલો હતો અને આ ગુનાને કામે આરોપીને અટક કરવામાં આવેલ છે આમ ભરૂચ જિલ્લા એલસીબી ટીમ તથા ભરૂચ પોલીસ તરફથી આરોપીને ટૂંક ટૂંક સમયમાં જ આ ગુનાના કામે પકડીને એની ધરપકડ કરવામાં આવેલ છે આ ગુનામાં જે આ તોમતદાર છે એનો વિરુદ્ધ વધુમાં વધુ સખત પુરાવા મેળવી અને ટૂંક સમયમાં ચાર્જશીટ કરવામાં આવશે